પાવી જેતપુરથી બોડેલીને જોડતો મેન માર્ગ હાઇવે નંબર 56 પર જે બ્રિજ અને ડાયવર્ઝન તૂટ્યો અને રંગલી ચાર રસ્તાથી જે માર્ગ આવે છે, જે જેતપુર પાવી જોડે જોડાય છે, તે માર્ગ પણ બહુ જ ખરાબ સ્થિતિમાં છે. તેને લઈ મુસાફરોને જે હાલાકીનો સામનો કરવો પડે છે, તે માટે જેતપુર પાવી વન કુટીર ચોકડી પાસે કોંગ્રેસ પાર્ટીના નેતાઓ જેવા કે અર્જુનભાઈ, પ્રોફેસર કાજલભાઈ રાઠવા, જગાભાઈ રાઠવા તથા અન્ય કાર્યકર્તા હાજર રહી જનતાને જાગૃત કરીને બધી જનતા પાસે સહી હસ્તાક્ષર કરાવી વહેલી તકે મેન માર્ગ હાઇવે નંબર 56 પર રાહદારીઓને સુવિધા મળે તે માટે હાજર રહ્યા.
જેતપુર પાવી વનકુટીર ચોકડી પાસે
રિપોર્ટર ફારૂક ખત્રી, પાવી જેતપુર.
નેશનલ નંબરનો 56 નંબરનો જે હાઈવે ગુજરાતથી એમપીને જોડતો, એના અંદર આશરે 1.5 વર્ષ પહેલાં જે બ્રિજના પાયા બેસી ગયા હતા અને એ 4 મહિના બ્રિજ બંધ કર્યા બાદ 4 મહિના પછી જ્યારે ડાયવર્ઝન બનાવ્યું અને એ ડાયવર્ઝન પણ 3 મહિનાની અંદર તૂટી ગયું અને એના અંદર 2.5 કરોડ રૂપિયાનો ખર્ચો જ્યારે સરકારે કર્યો અને બ્રિજ માટે કોઈ રજૂઆત નહીં કરી. અમે રજૂઆત કરી, સ્થાનિક નેતાઓને, તંત્રને કરી, પણ ત્યારે પણ તંત્ર કે સરકાર જાગી નહીં. ડાયવર્ઝનના 2.5 કરોડ રૂપિયા જ્યારે પાણીમાં ગયા, એના પછી બ્રિજ બિલકુલ સદંતર તૂટી ગયો છે અને ત્રણ ત્રણ ટુકડા થઈ ગયા છે. ત્યારે સરકાર જાગી અને સરકારના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાગ્યા. અમારે એમને એ પ્રશ્ન છે કે તમે અત્યારે એવું કહો છો કે અમે બ્રિજ માટે રજૂઆત કરી છે, તો 1.5 વર્ષથી બ્રિજ પડી ગયેલો એ હાલતમાં હતો, ડાયવર્ઝન હતું, ત્યારે પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે આ ડાયવર્ઝન બનાવીએ ત્યારે એ ડાયવર્ઝનની અંદર કેટલા એન્જિનિયરો આવીને તપાસ કરી ગયા, પરંતુ 2.5 કરોડ નહીં પરંતુ 50 લાખના ખર્ચે આ ડાયવર્ઝન પૂરું કરી અને 2 કરોડ રૂપિયા આ તંત્ર અને આ એના અંદર એન્જિનિયરો જે લાગતા વળગતા અધિકારીઓ એમની બાગ બટાઈથી બધું ખાય અને આ લોકોના જનતાના ટેક્સના પૈસાનો બગાડ કર્યો છે. એ બાબતે અમે આજે કલેક્ટરશ્રીને છઠ્ઠી તારીખે આવેદનપત્ર આપવાના છે. એ માટે અમે આજે પરમ દિવસે બોડેલી કર્યું, આજે જેતપુર પાવી સહી ઝુંબેશનો કાર્યક્રમ કરી રહ્યા છે. ત્યારે જનતાને જાગૃત કરી એમની સિગ્નેચર લઈ અને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી જનતાને જાગૃત કરીએ ત્યારે સૌ મિત્રો જનતા પણ જાગૃત થાય, આજુબાજુના શહેરની અંદર જે વેપારી મંડળો છે વેપારી મંડળો પણ જાગૃત થાય, અમને સમર્થન કરે અને આ પુલ વહેલામાં વહેલી તકે બને અને આ જે કોન્ટ્રાક્ટર ડાયવર્ઝન હતો એને બ્લેકલિસ્ટ કરે અને પુલનું કામ ઝડપી આવતા ચોમાસા પહેલું પૂર્ણ થાય એવી અમારી લાગણી અને માગણી છે.
શું નામ આપનું?
કાજલભાઈ રાઠવા, પ્રમુખ, તાલુકા કોંગ્રેસ જેતપુર.